હાલો તમારો વાલો, કેમ છો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. આખો દિવસ દરેક ગુજરાતીઓ જે શબ્દ બોલે છે, જે spelling બોલે છે, એવા spelling લઈને આપણે આવી ગયા છીએ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ ચેનલ, આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. અંગ્રેજી શીખવાની શરૂઆત ક્યાંથી કરાય, પણ એ પહેલાં spelling આવડવા ખાસ જરૂરી છે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે ફ્રી પીડીએફ ફાઇલ માટે સેવન ફાઇવ સિક્સ દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને વોટ્સઅપમાં જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આખા ગુજરાતમાં ફેલાવી દો, અંગ્રેજી બોલતા કરી દઈશ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ગુજરાતી અને અંગ્રેજી આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. દરરોજ બોલાતા સો એવા શબ્દ લઈને આપણે આવી ગયા છીએ. ખૂબ જ અગત્યના છે, દરરોજ આપણે બોલીએ છીએ એવા. ચાલો, એ સિવાય તમને બીજા અમુક યાદ હશે, તમને પણ એડ કરાવીશું, બરોબર? ચાલો, એ પહેલાં આ હિયર એટલે અહીં, ધેર એટલે ત્યાં, ટુડે એટલે આજે, યસ્ટરડે એટલે, આવા તો તમને આવડતા હશે. ચાલો, હિયર એટલે અહીં, ધેર એટલે ત્યાં, ટુડે એટલે આજે, યસ્ટરડે એટલે ગઈકાલ, ટુમોરો એટલે આવતીકાલ, અલોન એટલે એકલું, અલોન એકલું, રીચ, રીચ એટલે અમીર, તો પુઅર એટલે ગરીબ, હેપી એટલે ખુશ, સેડ એટલે ઉદાસ, બ્રેવ એટલે બહાદુર, લોયલ એટલે વફાદાર, ટાયર્ડ એટલે થાકેલું, ઇનોસન્ટ એટલે નિર્દોષ, નિર્દોષ, એંગ્રી એટલે ગુસ્સો, લેઝી એટલે આળસુ, સિલી એટલે મૂર્ખ, પ્લેફુલ એટલે રમતિયાળ. આપણે કહીને એ રમતિયાળ હે, he is playful. Alone એટલે એકલું, રીચ અમીર, હેપી ખુશ, સેડ ઉદાસ, બ્રેવ એટલે બહાદુર, લોયલ એટલે વફાદાર, ટાયર્ડ એટલે થાકેલું, ઇનોસન્ટ નિર્દોષ, એંગ્રી ગુસ્સો, લેઝી આળસુ, સિલી મૂર્ખ, રમતિયાળ એટલે પ્લેફુલ એટલે રમતિયાળ. દરરોજ આપણે આવા શબ્દ બોલીએ છીએ. પ્લેફુલ એટલે રમતિયાળ, થર્સ્ટી તરસ્યું, થર્સ્ટી તરસ્યું, થર્સ્ટી તરસ્યું, તમે જોવો તો ખરા. નોટી તોફાની, નોટી તોફાની, પ્રામાણિક, ઓનેસ્ટ પ્રામાણિક, ઓનેસ્ટ પ્રામાણિક, ક્લેવર એટલે હોશિયાર અને ડલ એટલે ઠોઠ અને ડિલિજન્ટ એટલે મહેનતુ.
ક્લેવર એટલે હોશિયાર, ડલ એટલે ઠોઠ અને ડિલિજન્ટ એટલે મહેનતુ. આઈડલ એટલે નવરું. જો આઈડલ એટલે નવરું, આઈડિયલ એટલે આદર્શ અને આઈડોલ એટલે મૂર્તિ. હમ્બલ નમ્ર, હમ્બલ નમ્ર. રાસ્કલ હરામખોર, લુચ્ચો, રાસ્કલ હરામખોર. ફોરગેટ એટલે ભૂલી જવું, એના ઉપરથી ફોરગેટફુલ ભૂલકણી, ભૂલકણો. તમે કહી આ ભૂલકણી છે, she is forgetful. Ideal એટલે આદર્શ. વરેશિયસ ખાઉધરો, ખાવ કોણ તમે જોવો તો ખરા. ગ્રીમ ગ્રમ્પી એટલે રોતલ. ટોકેટિવ વાતુડા, ટોકેટિવ વાતુડા. ગ્રમ્પી રોતલ, વરેશિયસ ખાઉધરો, ફોરગેટફુલ ભૂલકણો. કેવા spelling. કાવડ ડરપોક અથવા ટીમીડ, કાવડ ડરપોક. હેન્ડસમ દેખાવડો, હેન્ડસમ દેખાવડો, હેન્ડસમ દેખાવડો. ગ્રીડી, જો ગ્રીડ એટલે લોભ, ગ્રીડ એટલે લોભ, ગ્રીડ એટલે લોભ અને ગ્રીડી એટલે લોભી. પુઅર એટલે ગરીબ, પુઅર ગરીબ. નર્વસ ચિંતિત, નર્વસ ચિંતિત, બેચેન હોય તે. પ્રેઝન્ટ હાજર, તો એબસન્ટ એટલે ગેરહાજર. સમટાઈમ્સ કોઈક વાર, કોઈક વાર હું ચા પીઉં છું, Sometimes I drink tea. Always હંમેશા, ઓફન વારંવાર. ઓલવેઝ એટલે હંમેશા, ઓફન એટલે વારંવાર. નેવર એટલે ક્યારેય નહીં. લેટ એટલે મોડું, લેટ એટલે મોડું. તો અર્લી એટલે વહેલું. કોન્ફિડન્સ આત્મવિશ્વાસ, સેલ્ફ કોન્ફિડન્સ આત્મવિશ્વાસ. હોલિડે રજાનો દિવસ, હોલિડે રજાનો દિવસ. બીટલનટ સોપારી, બીટલનટ સોપારી, બીટલનટ સોપારી. સિક બીમાર, સિક બીમાર. જો સિક એટલે બીમાર, ઇલ એટલે પણ બીમાર. ફીવર તાવ, ફીવર તાવ. સ્ટમક એક પેટનો દુખાવો, સ્ટમક એક પેટનો દુખાવો. હેડ એક માથાનો દુખાવો, હેડ એક માથાનો દુખાવો. સ્ટબન જીદી, સ્ટબન જીદી. વેગબોન્ડ રખડેલ, તમે જોવો તો ખરા. વેગબોન્ડ રખડેલ, વેગબોન્ડ રખડેલ. બેચલર કુંવારો, બેચલર કુંવારો. બ્રૂમ સાવરણી, બ્રૂમ સાવરણી. બ્રૂમસ્ટિક સાવરણો, બ્રૂમસ્ટિક સાવરણો. ડોરમેટ પગલૂછણિયું, ડોરમેટ પગલૂછણિયું. વોશ બેસિન અથવા સિંક ગેંડી, સિંક ગેંડી, સિંક ગેંડી. ક્રેડલ ઘોડિયું, ક્રેડલ ઘોડિયું. ટોંગ્સ ચીપિયો, ટોંગ્સ ચીપિયો. સ્પૂન ચમચી, સ્પૂન ચમચી. ફોર્ક કાંટા ચમચી, ફોર્ક કાંટા ચમચી. એટમોસ્ફિયર વાતાવરણ, એટમોસ્ફિયર વાતાવરણ. વેધર હવામાન, વેધર હવામાન. ડિફિકલ્ટ મુશ્કેલ અઘરું, ડિફિકલ્ટ મુશ્કેલ અઘરું. ઇઝી તો સહેલું, ઇઝી તો સહેલું. બેચલર કુંવારો, મુશ્કેલ આવી ગયું. ઇલિટરેટ, ઇલિટરેટ અભણ, ઇલિટરેટ એટલે અભણ.
આપણે કેમ કે હાવ અભણ હાવ હે, અભણ જેવો હે. ઇલિટરેટ એટલે અભણ અને લિટરેચર એટલે ભણેલો હોય તે, લિટરેચર ભણેલો હોય તે. કેન્ડિડ નિખાલસ, દાંત કાઢતો હોય તે, હંમેશા હસમુખ હોય, નિખાલસ, કેન્ડિડ. ટોકેટિવ વાતોડા, ટોકેટિવ વાતોડા. ગ્રમ્પી રોતલ, ગ્રમ્પી રોતલ. ડિલિજન્ટ મહેનતુ, ડિલિજન્ટ મહેનતુ. નોલેજ જ્ઞાન, નોલેજ જ્ઞાન. ડિફરન્ટ અલગ હોય તે, ડિફરન્ટ અલગ હોય તે. કમ્પલસરી ફરજિયાત, કમ્પલસરી ફરજિયાત. વોલેન્ટરી મરજિયાત, વોલેન્ટરી મરજિયાત. અકેઝન પ્રસંગ, અકેઝન પ્રસંગ. ટુમોરો આવતીકાલ, ટુમોરો આવતીકાલ. ટુડે આજે, ટુમોરો આવતીકાલ. યસ્ટરડે ગઈકાલ. સજેશન સૂચન, સજેશન સૂચન. એક્સપિરિયન્સ અનુભવ, એક્સપિરિયન્સ અનુભવ, એક્સપિરિયન્સ અનુભવ, એક્સપિરિયન્સ અનુભવ. ઇન્ટ્રોડક્શન પરિચય, ઇન્ટ્રોડક્શન પરિચય. ઇન્ટ્રોડક્શન આપણે કેમ કહીએ કે please give me your introduction. Information માહિતી, ઇન્ફોર્મેશન માહિતી. ઇન્ટ્રોડક્શન પરિચય. સાવર એટલે ખાટું, સાવર એટલે ખાટું. સોલ્ટી, સોલ્ટી એટલે ખારું. પંજન્ટ એટલે તીખું. સ્પાઇસી મસાલેદાર, સ્પાઇસી એટલે મસાલેદાર. પંજન્ટ એટલે તીખું, સાવર એટલે ખાટું, બીટર એટલે કડવું. એક્સપિરિયન્સ એટલે અનુભવ, એક્સપિરિયન્સ એટલે અનુભવ. સર્વન્ટ એટલે નોકર, સર્વન્ટ નોકર. હરી ઉતાવળ, હરી ઉતાવળ. બિલીવ માનવું, બિલીવ એટલે માનવું અને બિલીફ એટલે માન્યતા. ઇલ્યુશન ભ્રમ, વહેમ. એક્સક્યુઝ બાનું. પ્રોબ્લેમ સમસ્યા, પ્રોબ્લેમ સમસ્યા. અગેઇન ફરીથી, અગેઇન ફરીથી, અગેઇન ફરીથી. વિથ you તમારી સાથે, વિથ you તમારી સાથે. આપણે કેમ કે હું તમારી સાથે આવીશ, I will come with you. હું તમારી સાથે આવીશ, I will come with you. With you તમારી સાથે. બિફોર you તમારા પહેલા, બિફોર you તમારા પહેલા. આફ્ટર you તમારા પછી, આફ્ટર you તમારા પછી. ફોર એટલે માટે, ફોર માટે. ફ્રોમમાંથી, ફ્રોમમાંથી. Because એટલે કારણ કે. આવા તમને આવડવા જોઈએ. Because એટલે કારણ કે, because એટલે કારણ કે આવશે. ધેરફોર તેથી, ધેરફોર તેથી. વિધાઉટ વગર, વિધાઉટ વગર. ધેરફોર તેથી, ધેરફોર તેથી. Because કારણ કે, because કારણ કે. બિહેવિયર વર્તન, બિહેવિયર વર્તન. કેરેક્ટર ચરિત્ર, કેરેક્ટર ચરિત્ર. ઇમ્પોર્ટન્ટ મહત્વનું, ઇમ્પોર્ટન્સ મહત્વ. ઇનફેક્ટ હકીકતમાં, વાસ્તવિકમાં. ઓન પોતાનું, ઓન પોતાનું. કરપ્શન ભ્રષ્ટાચાર, કરપ્શન ભ્રષ્ટાચાર, કરપ્શન ભ્રષ્ટાચાર. Because એટલે કારણ કે. બટ એટલે પણ, બટ પણ, બટ પણ.
ડસ્ટ ધૂળ, ડસ્ટ ધૂળ. અબાઉટ એટલે વિશે. મને તમારા વિશે ખબર છે. I know about you. With એટલે વડે, સાથે. વિથ એટલે વડે, સાથે. ડેર હિંમત, ડેર હિંમત. સિન એટલે પાપ, સિન એટલે પાપ. ડ્યુરિંગ એટલે દરમિયાન, ડ્યુરિંગ દરમિયાન. નેસેસરી જરૂરી, નેસેસરી જરૂરી. ડિઝાયર એટલે ઈચ્છા, ડિઝાયર એટલે ઈચ્છા. રિયલાઇઝ અહેસાસ થવો, રિયલાઇઝ અહેસાસ થવો. ટોલરેટ સહન કરવું, ટોલરેટ સહન કરવું. ડિસ્ક્લોઝ ખુલાસો, ડિસ્ક્લોઝ ખુલાસો. સ્વેલિંગ સોજો, સ્વેલિંગ સોજો. એનીથિંગ કંઈ પણ. સમથિંગ કાંઈક. મારી પાસે કાંઈક છે. I have something. મારી પાસે બધું જ છે. I have everything. મારી પાસે કાંઈ નથી. I have nothing. Anything કાંઈક, સમ સોરી એનીથિંગ સોરી જો સમથિંગ કાંઈક, નથિંગ કાંઈ નહીં, એવરીથિંગ બધું જ, એનીથિંગ કંઈ પણ. સ્વેલિંગ સોજો, સ્વેલિંગ સોજો. નાવ અડેઝ આજકાલ, નાવ અડેઝ આજકાલ. મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે તમારા માટે. જો બસો લાઇકનો ટાર્ગેટ છે, બસો લાઇક થઈ જશે એટલે આની પીડીએફ ફાઇલ ફ્રી. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આખા ગુજરાતમાં ફેલાવી દો. તમે પણ ફટાફટ ગ્રુપમાં જોડાઈ જાઓ, તમારા મિત્રને ગ્રુપમાં એડ કરી દેજો મારા વાલા. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે, દરરોજ ત્રણ શોર્ટ્સ આવે છે, દરરોજ ત્રણ ક્વિઝ પોલ આવે છે. ચાલો, vocabulary ખાસ અગત્યની છે. spelling આવડતા, અંગ્રેજી લખવા, બોલવા, શીખવા, વાંચવા માટે vocabulary ખાસ અગત્યની છે. ચાલો, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, મળીએ ટૂંક સમયમાં આવતીકાલે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.